ચેવું મારા હારા આમ તો કે હું સાચી વાર અમને તેમ બીન નાઈ જાય, ખાલી આ ભોડો પહેરી ભૂતનું પેલા એનું બધાની માં બીન નાઈ જાય. આમાં આટલા થઈને જ જવાનું નહીં ને ચોઈ જશે. આવે તો માં આમ બીવડાવું. ખાસું થઈ તો જ આમાં મને બીક તો લાગે હમ થોડું, પણ ના આ હી તો હી જ ને, આ રસ્તે જવાનું એટલે બીવરાયા વગર તો નહીં રહેવાનું. તો જવું તો નહીં ઘેર બે આટલા તો ખંતાઈ જવું માં.
લે હેડ યાર, તું આ બતાય.
અલે હજી તો યાર લગન બાકી યાર. અલે પણ અલે તો જ હતું લે, હું જોયું તું લે.
હું જોઉં આજે શું દેખાય.
અલે ના, મારા વહેલા નહીં મારવું યાર, હજી તો પૈમાનું બાકી હે યાર.
પસાડી નાખું તું યાર ખાલી. અરે તું હેડ યાર, તું આ બતાય ખાલી, બતાય.
અલે
બતાય ખાલી ને બતાય.
અરે કોટો પકડવાનો હે.
હા એડું એડું.
બતાય ખાલી ને બતાય.
હારું
હા એડું એડું.
કાયું લાગો. અલે આ તો પેલા તઈ નમૂના જ છે. હું માં આમ બી મજા આવશે. તૈયાર થઈ જાય ફટોફટ. મારા બેટા છે આટલે આવે ને એટલે બીવડાવવામાં બરાબર ના.
પણ જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, ભૂત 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 આવશે ને તો તમે ને લડી લે ને જોડી.
અલે લે હેડ. અલે લડી હુલી ને પસાડી નાખે તું હેડ તો ખરી ખાલી
હા
લઈ જઈએ ઊંચો કરીને
ને.
તમે હે ને તે મને બચાવી લેજો ખાલી. જો કે માર એ આવી લે ના, હજી તો લગન કરવાનો બાકી, ના લગન બાકી.
મારા રામ બીજે મારા રામ ચો બીવરાયો. હજુ બે આમ જે હી વન બીવરાવા પડશે એમાં.
અલે હાય કાયદેસર લાલભાઈ, આ તો બચી જઈએ.
હો હો, તો આ તો બહુ પેલો પેલો કે આ ચુકલું હતું, ખાલી ખાલી કહેતા હતા ને પણ.
પણ આ તો આપણે બચી ગયા, સારું કહેવાય કે ના યાર.
હા હું તાન જવા દો હે. આમ પેલો ચો છે? એ આવ્યો.
મહીન, આ તો દ્યો પોણી વાળાને બહુ મજા આવી ગઈ હો.
ના ભાઈ, મજા તો આવે જ નહીં, આપણા હંગાત હોય એટલે મજા ના આવે એ પોણી.
અરે થોડું ખખરીને બોલ કઈ યાર, બી એવું લાગે મને.
અરે બીવાનો સવાલ નહીં યાર, એમાં હું બીવાનો સવાલ?
હા, નકર બીવાન નહીં દ્યો, આપણા પાસે પાવરો પડ્યો.
પાવરો તો પડ્યો જ છે ને.
તાન
એટલે આ પેલા છોરીને છોકરો કેમ દોડ દોડ કરવા લે યાર પાછા?
અલે આ હો મારો હાર કોક દોરે એવું લાગે મહિને હો.
વાત સાચી, બે જો છોકરા બે આગળ દોડી, છોરી પાછળ દોડે.
ઓહો હારું.
હા, હારું કોઈ કારણ ના લાગે.
ના મહીન, ઓમાં બે ત્રણ જણા આગળ દોરે અને કોક છોરી જેવું પાછળ દોરે દેખાય જો ખાલી.
હા વાત સાચી યાર, હું ચોર બોર તો નહીં આવે ને યાર.
અલે હો ભાવ ચોર બોર આવ્યો એવું લાગે.
હા એ જ ને, લે જોવા લે.
લેજે જોઈએ આપડે.
હેલો
ખાધું મારું બકુડી? લે, મેં તો નહીં ખાધું યાર. તાવ આવ્યો. ઓહો, તાવ આવ્યો. તને ઓછો સંભળાય કે બેરી? તાવ આવ્યો. ઓહો, ખાધું નહીં. તું તો આમાં કોઈ ખબર પૂછતી નહીં. તાન ઠંડી ચડીએ મને જોરદાર તાવ આવ્યો એટલે. તારી યાદમાં તો હું વાતો કરતો કરતો ચોય પોકી ગયો કે જંગલમાં મને બીક જ લાગતી નહીં. તે ખાધ્યું? શું ખાધ્યું? દાળ ભાત ખીચડી? એ ચેવું હોય વળી? મેં તો કોઈ દાડો જોયું જ નહીં.
ઉભો રે લે, ઉભો રે, ઉભો રે. આમાં તો મને ખાઈ જતું કે તમે ખાઈ જતું, કોઈને નહીં જવા દેવાનો અહીંથી. બેહો. ના, હું લેવા, હું લેવા?
હા, બે આખું હોય પેલું આવી ગયા.
તો તું તું જૂઠું કા બોલે તો કે મને બીક નહીં લાગતી? મને આઈ કહું લઈને કોણ આવ્યું? તું લઈને આવ્યો કન અને આ લઈને આવ્યો.
અલે હું તો ખાલી મજાક સમજ્યો હે.
અલે છટકવાનું કરો યાર, પેલું આવી ગયું.
ના ના, હું લેવા? એ
મને તો ઊંઘ આવે.
જવા દે યાર.
પેલું તો આગળ આવી ગયું જો. ના હોય.
હા હા, હારા તો ના ગયા એટલી વારમાં તો ઘા કરી ચોક ના ગયા, મારા દેખાતા નહીં. અલે પેલા પાવડો લઈને કોણ આવે? પેલા કાકા આવી, એટલે કોક બીજું પેલા જ આવી લાગે. તઈ જા દે, મને દેખા દે તો.
હમણાં તો પેલો તોકાણ હતો ને એટલી વારમાં ચો ગાયબ થઈ જાય લે.
તું આપણી બંદૂક તૈયાર રાખજે. આપડે ચોર બોર હોય તો પારી દેવાનો તો બંદૂક થી
અલે લે યાર, તું કહેતો હોય તો ગોળી માર દઉં કે ટેન્શન રહી તાન.
મારી દેવાની, પછી એ તો થઈ પડશે.
વાંધો નહીં, આપડે એને પૂછી જોઈએ પેલા આઈકન ખોરીએ યાર. આપડે તો એ તમારો દેખાતું નહીં તો ભાઈ શું કરવું એને હવે? આપડે
હોધો હોધો ના
શોધવાનું જ છે ને, તો જાય રહ્યો તો જવાની દેવાની ના. હવે હોધું નહીં યાર, તે કીધું ખોર તો પછી ખોરવું તો પરત ને તાન યાર.
એ બાજુ શું કરી તું? ઓ હારું, ખોરું તો પડશે હારું નહીં.
તું એ ડબલ પી ગયો એ કહું હમણાં ઈ
અલે આ બે પેક આજે વધારે મારી દીધા ધીમા.
તો પછી તાન ભરા તાન ખોરી દઈએ આપણે.
જોરદાર ઓન પડ્યો.
હા હા, આમ બીરાય બીરાય થાક્યો. વાહન બીવરા બીવરામાં તો અને જા દે વન, હું મને તો ઘેર જા દે, કોને કોક મારવા લે હે, જા દે.
કરો હાલે
લે આ દિયોર
કરો,
મરી જ્યાં તો
શું કરો એટલે તમે ચો જોઈને દોડો યાર?
કાકા કાકા કાકા, એક કામ કરો ને, એ ઉભરા, બીજું બધું તેલ લેવા જો.
લે તમે તો મોન કોણ આવ્યો તમે?
કાકા, મને તો સુધી મેં કીધું માં ઘેર દી યાર.
તમ શું થયું?
શું થયું?
પાર ભૂત પડ્યો.
હા,
ભૂત ભૂત
અલે
અલે આ મહીન ભૂત તો આપણે જોઈ તું.
જોઈ તો પણ યાર, મને ખબર પડવી જોવાની યાર એવી તો.
અલે મને મેકી જાઓ, બીજું બધી વાત છોડો.
નહીં યાર, મહિને મૂકવા ચેવી રીતે જવાય?
આ નહીં બે જણ
મને ઘેર ઘેર સુધી મેકવા આવે ને યાર.
આમાં તો પોણી વાળવાનું હોય.
આવવાની યાર, મેકવા આવવાની યાર.
હા, અમે મેં ખાલી ઘેર મૂકી જો. તમારે 200 રૂપિયા વાપરવા વાળું ચાપવાની.
ના લે,
પણ યાર ના મેળ આવે યાર, અમારે પોણી વાળવાનું હોય.
નહીં જવાનું આપડા.
પોટલી પીવડાવો, પોટલી.
હા, પોટલી હોય તો હતું નહીં તું તો
મને મેકી જાઓ ઘેર સુધી.
વાત સાચી કરી હો મહીન,
બે બેવાન ફૂલ કરી દઉં,
મજા આવી જાય આજ તો.
પોણી વાળવામાં મજા આવી જાય
વાત સાચી છે.
પંખા પાસ કરી દઉં.
એકદમ. લે હેડો તો
મને ઘેર સુધી મેકી જાઓ.
હેડ હેડ.
હાલે હેડો, વાંધો નહીં.
પણ હાથ વીણો.
અરે હાચવી ખબર કર લો.
હા હા, હાચી.
ના ના,
હા,
હા, આ બે ઓઢીઓ તે બારે બકી ગઈ. શું તાલ લઈલી બાલ ભૂત કઈ યાર છોડો ને યાર, આમાં તો નહીં બીક લાગતી યાર.
અરે તું હેડ નહીં યાર, ઘેર તાર ઘેર નહીં જવાનું.
ના ના, હું કરો હું કરવા તો હવે તો શું કરવા તમે મંડે તમે બીક લાગે તા
સ્પેશિયલ નો પાવર આવ્યો. આ વન દારૂ પીવડાવવાનું કીધું ને એટલે.
અલે કોક આવે હલે.
તારે તે જ નહીં યાર.
અલે.
અલે ના હલે.
નહીં ગોઠો, નહીં ગોઠો.